બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. ગુરુ બ્રહ્મા ગુરુ વિષ્ણુ ગુરુદેવ મહેશ્વરમ ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ, તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. વડીલો, વૃદ્ધો, સજ્જનો, ગુરુઓ, ઋષિમુનિઓ આપણને ટકોર કરે તો આપણે સાંભળવી અને એ ટકોર કર્યા મુજબ આપણે શૂલ ભૂધાર શું ભૂલ સુધારવાનો પ્રયત્ન કરવો, તો આપણે આપણા જીવનની અંદર આગળ વધી શકાય. પરંતુ જો કોઈ ટકોર કરે અને આપણે દુઃખ અનુભવીએ તો આપણે આગળ વધી શકીએ નહીં. પરંતુ જે ટકોર કરી હોય એ સાંભળવી અને વડીલોને અને સજ્જનોને, ગુરુઓને માન આપવું, પરંતુ સામે વળતો જવાબ આપવો નહીં. કારણ તે આપણને ટકોર કરે છે તે આપણા જીવન માટે કરે છે. તો આપણે એ ટકોરને અદ્ધર ઝીલી લેવી. જેમ ચાતક પક્ષી હોય અને ચોમાસાનો સમય હોય તો વરસાદ પડે તો એનું ટીપું એ અદ્ધર ઝીલી લે અને આખા વર્ષ દરમિયાન એ પછી પાણી પીતું નથી. એમ આપણે આપણા જીવનની અંદર જો કોઈ ટકોર રૂપી શબ્દો આપણને કહે તો તેને સમજવા, એને વિચારવું અને એના પ્રત્યે આપણે આગળ વધવા પ્રયત્ન કરવો. એક વખત ગોપીચંદ રાજા અને ભર્તુહરી રાજા આ બંને રાજપાટ છોડી અને પોતે એ ભક્તિ કરવા માટે એ નીકળી ગયા હતા. હવે જતા જતા રસ્તામાં એક ધર્મશાળા આવી. આ ધર્મશાળાની અંદર બંનેએ ઉતારો લીધો. બંનેને એક રૂમ આપી. એ રૂમની અંદર એક ગોદડી પડી હતી. શિયાળાનો દિવસ હતો, એટલે શિયાળાના દિવસની અંદર ઓઢવા તો જોઈએ જ તે. તે આ ગોપીચંદ રાજા અને ભર્તુહરી રાજા જોયું કે એક ગોદડી છે રૂમની અંદર, એટલે બંને હમ હમે પકડી અને ખેંચતા હતા. પેલો કે મારી અને પેલો કે મારી, આમ ખાસી બધી રકઝક કરી, ખેંચાતાણ કરી. તો એ રૂમની અંદર ખૂણામાં એક વૃદ્ધ દાદા બેઠેલા હતા. એ દાદાએ કહ્યું કે ઓ બાવલાઓ, તમે શા માટે ઝઘડો છો? તમારા કરતો તો ગોપીચંદ રાજા અને ભર્તુહરી રાજા એ સારા કહેવાય કે એમણે રાજપાટ છોડી અને પોતે એ ભક્તિ કરવા માટે નીકળી પડ્યા, અને તમે એક આ નાની ગોદડી માટે લડો છો, તમે કેમ સમજતા નથી? ત્યારે એ બંને હતા કોણ? તે જ હતા. ગોપીચંદ રાજા હતો એક ને એક ભર્તુહરી રાજા હતો. એમને પેલા વૃદ્ધ માણસે ટકોર કરી દાદાએ, એટલે પેલાને સમજાઈ ગયું બંનેને. એટલે બંને શું કહેવા માંગ્યા, બંને શું કહેવા લાગ્યા? પેલો કે તું લઈ લે, પેલું કે તું લઈ લે. આમ બંને એકબીજાની રકઝક ચાલી કે હવે અમારે જોઈતી નથી. ગોપીચંદ રાજા ભર્તુહરીને કે તમે લઈ લો, ભર્તુહરી રાજા કે ગોપીચંદ રાજાને તમે લઈ લો. જો આ ટકોર કરી તો સાચી સમજણ આવી. ભલે એ રાજપાટ છોડીને નીકળી ગયા હતા, છતાં પણ એમની આસક્તિ એક ગોદડીની અંદર બંધાઈ હતી. શિયાળાનો સમય હતો એટલે. પરંતુ એક વડીલના ટકોરથી તરત એ ટકોરની અસર થઈ, બંને સમજી ગયા રાજાઓ અને એકબીજાને કહેવા માંડ્યા તમે લો, પેલા કે તમે લો. બસ આમ આપણે પણ આપણા જીવનની અંદર ઘણો બધો ત્યાગ કરી અને આપણે જ્યારે જીવન જીવીએ તો ત્યાગે સૌભાગે, માગે સૌભાગે. ગાંધીજીએ ઘણો બધો ત્યાગ કર્યો હતો તો પોતાના જીવનની અંદર આગળ વધી ગયા હતા. અને જો કોઈ માગે તો ઘણા સંતાઈ જાય કે હવડો આ મહાત્માજી આપણા પાસે દક્ષિણા માગશે. માટે આપણે આપણા જીવનની અંદર ત્યાગ કરતા પણ શીખવું જોઈએ. એ જ આજના શબ્દને પ્રાર્થના. બોલે કૃષ્ણ કનૈયા લાલ કી જય.